I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
Reading from the first letter of Saint Peter, chapter one, verses three to nine. Blessed be the God and Father of our Lord Jesus Christ. According to his great mercy, he has caused us to be born again to a living hope through the resurrection of Jesus Christ from the dead, to an inheritance that is imperishable, undefiled, and unfading, kept in heaven for you, who by God's power are being guarded through faith for a salvation ready to be revealed in the last time. In this you rejoice, though now for a little while, if necessary, you have been grieved by various trials, so that the tested genuineness of your faith, more precious than gold that perishes though it is tested by fire, may be found to result in praise and glory and honor at the revelation of Jesus Christ. Though you have not seen him, you love him. Though you do not now see him, you believe in him and rejoice, rejoice with joy that is in, inexpressible and filled with glory, obtaining the outcome of your faith, the salvation of your souls. The word of God, blessed to be God.
આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ એક માણસ સાથે વાત કરતા હતા અને પ્રભુ ઈસુ તે માણસને કહે છે, તે માણસ પ્રભુ ઈસુને પ્રશ્ન પૂછે છે, પ્રભુ, મારે શાશ્વત જીવન પામવા શું કરવું? ત્યારે પ્રભુ ઈસુ કહે છે, જો તમે દસ આજ્ઞાઓ જે મોશે આપી છે તે તમે જો પાળો છો તો તમે શાશ્વત જીવન પ્રાપ્ત કરી શકશો. ત્યારે તે માણસ કહે છે કે આ વસ્તુ, આનું પાલન, દસ આજ્ઞાઓનું પાલન હું યુવાનીના દિવસથી કાં તો યુવાન અવસ્થાથી કરું છું, તો એ તો હું કરું છું. ત્યારે ઈશ્વર તેને પૂછે છે, પણ છતાં તારામાં એક વાતની ઉણપ છે, તારી પાસે જેટલું કંઈ પણ છે એ બધું જ વેચી દે અને મારી પાછળ પાછળ આવ. કેટલું સુંદર આવાહન ઈશ્વરે તેને આપ્યું. પણ એ યુવાન, એ માણસ ઘણા સંપત્તિનો ધણી હતો, તેથી તેને આ કરવું લગભગ અશક્ય લાગ્યું અને એ ભારે હૈયે પાછો ચાલ્યો ગયો. કદાચ ઘણી વખત આપણે પણ આ જ રીતેનું વર્તન કાં તો આવા જ હોઈએ છીએ. પ્રભુ ઈસુને આપણા ભૌતિક રીતે જે આપણે આપી શકીએ, ધન, દોલત, પૈસા, ઘર એની જરૂર નથી. પ્રભુ ઈસુને આપણા સમયની જરૂર છે. આપણા ટેલેન્ટ જે એણે આપ્યા છે તેને તેના માટે ઉપયોગ કરીએ એની જરૂરત છે. પ્રભુ ઈસુને આપણી જરૂરત છે. તે આપણને પ્રેમ કરે છે અને પ્રભુ ઈસુને આપણી જ જરૂરત છે. પ્રભુ ઈસુ કહે છે કે છતાં માનવીય દ્રષ્ટિએ આ બધી વસ્તુ શક્ય નથી, પણ ઈશ્વરને કશું જ અશક્ય નથી. ઈશ્વર પ્રભુ પાસે જ આપણે એ બળ માંગીએ કે પ્રભુ, અમે તારી પાછળ પાછળ ચાલી નીકળીએ અને અમારું વર્તન એ ધનવાન જેવું ના હોય, પણ અમે શાશ્વત જીવન પામવા માટે મથીએ, એ જ પ્રાર્થના સહ અને એ જ આપણી એ જ આપણે પ્રાર્થના કરીએ આજે. આભાર.
યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.